નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. અનુઆધુનિક ગુજરાતી કવિતાનો એક વિશિષ્ટ અવાજ તે વડોદરા સ્થિત કવિ, વિવેચક અને ગુજરાતી ભાષા સાહિત્યના અધ્યાપક રાજેશ પંડ્યા. એમનો પ્રથમ કાવ્ય સંગ્રહ 'પૃથ્વીના છેડે' 2001માં સાહિત્ય અકાદમી, દિલ્હીએ પ્રગટ કર્યો, જેને ગુજરાતી સાહિત્ય પરિષદનું શ્રી તખ્તસિંહ પરમાર પારિતોષિક એનાયત થયું હતું. માનવ જીવનના સમસામયિક પ્રશ્નોને લઈને એમણે કેટલાક ઉત્તમ દીર્ઘકાવ્યો પણ રચ્યા છે. અછાંદસ અને લયબદ્ધ ગીત રચનાઓ દ્વારા કવિની સર્જકતાનો પરિચય આપણને થાય છે. એમને મહાકવિ નાનાલાલ પારિતોષિક, કવિ ઉશનસ પારિતોષિક વગેરે પ્રાપ્ત છે. તેમના કાવ્યોના આઇરિશ, અંગ્રેજી એ ઉપરાંત અનેક ભારતીય ભાષાઓમાં અનુવાદો પણ થયા છે. વિવેચન ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન કરનાર કવિએ કેટલાક વિવેચન ગ્રંથો પણ પ્રગટ કર્યા છે, જેને પારિતોષિક પ્રાપ્ત થયા છે. આજે કવિ સાથે મળીને આપણે એમનો જળકમળ કાવ્યનો આસ્વાદ કરીએ. કવિનું સ્વાગત કરું છું. રાજેશભાઈ, આજની આપણી આ કાવ્ય ગોષ્ઠીમાં તમારું હુંફાળું સ્વાગત કરું છું. આજે આપણે સંકળાઈ શક્યા એનો મને ખૂબ આનંદ છે. નમસ્કાર.
નમસ્તે.
રાજેશભાઈ, આજે યોગાનુયોગ વિશ્વ પર્યાવરણ દિવસ પણ છે અને આપણે એવી જ એક એવા જ ભાવની એક કવિતા વિશે આપણે વાત કરવાની છે. સૌપ્રથમ તમારું જળકમળ કાવ્ય તમારા સ્વમુખે સાંભળવાની ઈચ્છા છે, તો અમને એનો પાઠ સંભળાવશો.
નમસ્તે મિત્રો, આપ સૌને વિશ્વ પર્યાવરણ દિનની ખૂબ ખૂબ શુભેચ્છા. આરંભે કાવ્ય પાઠ. જળકમળ ભૂલી જાને બાળા, જળ વમળ વમળાય છે, આભથી પાતાળ લગ બસ વિષ જ વિષ છલકાય છે. કહે બાળક, તું જન્મ ધરીને કેમ અહીંયા આવ્યો? નિશ્ચય તારો કાળ જ ખૂટ્યો, કોણ ભેરુએ દુભાવ્યો?
નથી ભેરુનો દુભાવિયો, હું નથી વેરીનો સંતાપિયો. ગંગા જમુના જળને ઝીલવા પ્રથમી પર હું આવ્યો. રૂપે રૂડા રંગે પૂરા, રૂપે રૂડા રંગે પૂરા, દિસંતા ઘાટ કોડામણા. એક એક પે અદકા ઓપતા હશે સુંદર સુહામણા. એમ માનીને, એમ માનીને કર્યા તા કાંઠે કાંઠે ઉતારા આપણા, પણ અહીં તો આંખે ચડ્યા ચિત્ર કંઈ અળખામણા. પાણી પીવાને મિશે જે જીવજંત સઘળા આવતા, પાણી પીવાને મિશે જે જીવજંત સઘળા આવતા, પાણી પીતા વેત આકરો ઉધમ કાંઠે મચાવતા. મધવેણનાએ મત્સ્ય ત્રફડે ઘુમરીએ ડૂબી જતા, ગ્રાહને ગળી જાય એવા જળ ઊંડાણે ઉછળતા. સૂંઢ ફેરવતા ચહુદિશ ગગન ગરજે વાદળા, કાળા પાણી ખેતરે ને વાડીએ વરસાવતા. ચોખ્ખા પાણીની વાટમાં સૌ પંખીઓ ચાતક થયા, ચોખ્ખા પાણીની વાટમાં સૌ પંખીઓ ચાતક થયા, છીપલા ખાલી પડ્યા ને મોતીના શમણા ગયા. ક્યાં હશે એવું ઠેકાણું, ક્યાં હશે, ક્યાં હશે એવું ઠેકાણું જ્યાં સાચકલું જળ મળે, જ્યાં તરસ છીપે અને જ્યાં ના હવે મૃગજળ છળે. છે એક એવું સ્થળ છે, છે એક એવું સ્થળ જહીં જળના ભર્યા ભંડાર છે, આંખની સામે છલોછલ જળ અંજળ ચિક્કાર છે. એ સરોવરનો અમારો સ્વામી બહુ બળવંતરે, ને તમે નાદાન બાળક મૂકો પાણીનો તંતરે.
વાહ.
પાણીને પીશો તે પહેલા, પાણીને પીશો તે પહેલા એ વિષમ પ્રશ્નો પૂછશે, એક એક ઉત્તરે આંખના પાણી તમારા ખૂટશે. પાણી તો સાવ સરળ છે, જે ખોબા માહી ઝીલાય રે. પાણી તો સાવ સરળ છે, જે ખોબા માહી ઝીલાય રે, પણ જવાબ અઘરા છે એવા કે કંઠથી જીવ જાય રે.
હમ.
એ કેવું કે પાણી જેવું પાણી, એ કેવું કે પાણી જેવું પાણી પૂછીને પીવાય, એવી આ દુનિયામાં ભોળા બાળુડાથી શે જીવાય, એવી આ દુનિયામાં ભોળા બાળુડાથી શે જીવાય.
વાહ વાહ વાહ. આપણે થોડીક કવિતાનો આસ્વાદ પણ કરીએ. તમારી પાસેથી તમારા આ કાવ્ય વિશે થોડું સાંભળવું છે, તો આ કાવ્ય લખવાની પ્રેરણા ક્યાંથી મળી, એની ભૂમિકા અમને થોડી કહો.
આ કાવ્ય 2019ના અંતમાં લખાયેલું કાવ્ય છે.
હમ હમ.
વડોદરામાં પ્રેમાનંદ સાહિત્ય સભા નામની એક સંસ્થા છે.
જી.
પ્રેમાનંદ પણ વડોદરાના છે અને આ સાહિત્ય સભા ને શતાબ્દી 2019માં એની શતાબ્દી, એ નિમિત્તે એક ગૌરવ ગ્રંથ પ્રગટ થયો, કવિ પ્રેમાનંદ ગૌરવ ગ્રંથ, જેનું સંપાદન કવિવર સિતાંશુ યશશ્ચંદ્રએ કરેલું છે.
હમ હમ.
આમાં પ્રેમાનંદના સમય વિશે, એ સમયની ઐતિહાસિક, સામાજિક, સાંસ્કૃતિક ભૂમિકા વિશે, પ્રેમાનંદની રચનાઓ વિશે અનેક લેખો છે. દળદાર ગ્રંથ છે, સમૃદ્ધ ગ્રંથ છે આ. એ નિમિત્તે એમના સંપાદક કવિ આદરણીય સિતાંશુભાઈ સાથે મારી વાત થતી હતી અને ત્યારે પ્રેમાનંદનો દશમ સ્કંદ છે અને એ દશમ સ્કંદમાં કૃષ્ણની બાળ લીલાના અનેક પ્રસંગોનું વર્ણન છે અને એમાંના એક પ્રસંગ ઉપર નરસિંહ મહેતાનું બહુ જાણીતું કાવ્ય છે. બીજી ભાષામાં પણ આ જળકમળના કાવ્યો છે.
હમ.
પ્રાકૃત ભાષાથી એની પરંપરા ચાલી આવે છે. તો એ વાત કરતા કરતા સિતાંશુભાઈ સાથે ફોનમાં મેં કહ્યું કે આ જે જળકમળનો પ્રસંગ છે એમાં કૃષ્ણ જમના જળમાંથી દડો લેવાને બાને ડૂબકી મારે છે અને કાળી નાગને નાથે છે. કાળી નાગ જમના જળમાં રહે છે અને નાગનું તો વિષ છે અને આખું જળ વિષમય બની ગયું છે. તો કૃષ્ણ જાણે કે આ વિષમય જળ છે એને ફરી પાછું નિર્મળ જળ કરવા માટે, જળની સુરક્ષા માટે આ કાલી નાગનું દમન કરે છે. આવી એક વાત થઈ અને પછી એની આસપાસ આ આખી રચના એ આકાર લીધો.
હમ. વાહ.
પહેલી બે પંક્તિઓમાં જ કાવ્યનો સૂર તો સ્પષ્ટ થઈ જાય છે. તમે શું કહેવા માંગો છો એ વાચક સુધી તમે ખૂબ અસરકારક રીતે પહેલી બે પંક્તિઓમાં જ પહોંચાડ્યું છે. નરસિંહ મહેતાને અનુસરીને પછી બાળક સાથેનો આખો જાણે સંવાદ રચાય છે. મને એના તમારા ભાષા કર્મમાં પણ ખૂબ રસ પડ્યો. તમે જલમ, સુંદીર, દિસંતા, નરસિંહ મહેતાના કેટલાક શબ્દોનો પણ આમાં પ્રયોગ વણી લીધો છે. ભાષા કર્મ વિશે કંઈક વાત કરો. એક કવિ કઈ રીતે કાવ્યની રચના કરતો હોય છે અને આ કાવ્ય સંદર્ભે એની વાત કરો. નરસિંહ મહેતાને અનુસરીને જે રીતે રચના થઈ છે.
ઘણી વખત આપણને એમ માનતા હોઈએ છીએ આપણે કે મધ્યકાલીન કવિતા બહુ સરળ કવિતા હોય છે અને એ ભક્તિ કવિતા હોય છે, એમાં કવિનું કંઈ કવિકર્મ હોતું નથી, આવી એક આપણી ધારણા હોય છે.
<laughs> જી. હમ. જી.
નરસિંહ મહેતા એના પદો વર્ગખંડમાં ભણાવતી વખતે, ક્યારેક એના કાવ્યનો વિદ્યાર્થીઓ સામે આસ્વાદ કરાવતી વખતે નવા નવા અર્થો, નરસિંહ અને બીજા મધ્યકાલીન કવિઓની રચનાના નવા નવા અર્થો ઉઘડતા જતા હોય છે. આ જળકમળ છાંડી જાને બાળા જે કાવ્ય છે એ નરસિંહ મહેતાનું કાવ્ય આપણને એમ લાગે કે કૃષ્ણના એક પરાક્રમનું જ વર્ણન કરતું કાવ્ય છે, પણ ખરેખર એવું નથી.
હમ.
ખરેખર તો એ કૃષ્ણના સાક્ષાત્કારનું કાવ્ય છે.
અચ્છા.
અને આખું કાવ્ય આપણે વિઝ્યુલાઇઝ કરીએ તો એ પાણીમાં અંડર વોટર જાણે કે બની રહ્યું છે. એટલે જો એની નાટ્યાત્મકતાની, એની સિનેમેટોગ્રાફીની આપણે જો વિચાર કરીએ તો કૃષ્ણ વચ્ચે ઊભા હોય, ચારે બાજુ નાગણો હોય, એક એક નાગણ એને પ્રશ્ન પૂછતી જતી હોય અને એ જવાબ આપતા જતા હોય.
હમ. હમ.
દરેક વખતે જે નાગણ સામે કોઈ યુવાન નાગણ છે એ એને કે રંગે રૂડો રૂપે પૂરો દિસંતો કોડાયો કોડામણો, કોઈ બીજી તો એની સામે જોઈને જવાબ આપે, કોઈ બીજી નાગણ સામે જોઈને જવાબ આપે.
હમ.
તો એક આખી દ્રશ્યાત્મકતા, ક્રિયાત્મકતા એમાંથી જળની અંદર રચાતી આપણી સમક્ષ આવે. અને જળકમળ છાંડી જાને બાળા, એ બાળક છે તે અંતે જતા પેલા તો એનો સ્વામી અમારો જાગશે એમ કહે છે. અને જ્યારે જગાડે છે નાગને ત્યારે કે ઉઠો ને બળવંત બારણે બાળક કોઈ આવ્યો.
હમ.
પણ જ્યારે નાગણ આ રીતે પોતાના સ્વામીના બળનો મહિમા કરે છે, પણ બીજી જ પંક્તિમાં સહસ્ર ફેણા ફૂફવે જેમ ગજન ગાજે હાથીઓ, અને એ એક જ પંક્તિમાં તો એ કાલીનાગનું દમન કરી લે છે. જો ખરેખર પરાક્રમ પ્રસંગનું વર્ણન કરવું હોત તો એનો વિસ્તાર કર્યો હોત, પણ એવું નથી. પણ જે પંક્તિ આવે છે મહત્વની તે આવે છે કે ન ઓળખ્યા ભગવંતને.
હમ.
તો આ જે ભગવંતની ઓળખાણ થાય છે એ એનું આખું એક આત્મ સાક્ષાત્કારનું, ઈશ્વરના સાક્ષાત્કારનું આ કાવ્ય બને છે અને એની સંરચનામાંથી આવા બધા અર્થો ઊભા થાય છે. તો કૃષ્ણ જે બાળક છે અને આ જમના જળમાં પડે છે, કાળીનાગનું દમન કરે છે, એ પર્યાવરણનો પ્રેમાનંદ 17મી સદીના છે. કૃષ્ણ તો આપણે ઇતિહાસાતીત એમ પણ આપણે કહી શકીએ કૃષ્ણને. તો એક એ સમય છે, બીજો મધ્યકાળનો સમય છે, ત્રીજો આપણે રચના વાંચી નરસિંહનો સમય છે, પ્રેમાનંદનો સમય છે. પણ આપણે જ્યારે 21મી સદીમાં આ રચના વાંચતા હોઈએ અથવા તો આ ઘટના નું વાંચન પુનર્વાચન કરતા હોઈએ છીએ ત્યારે આપણો સમય પણ એમાં દાખલ થાય છે અને ત્યારે આ આખો પર્યાવરણનો સંદર્ભ, જળને પ્રદૂષણ મુક્ત કરવાનો આખો જે સંદર્ભ છે તે આવી શકે. એ રીતે આ રચનાનું વિભાવન મારા મનમાં થતું ગયું. આપણે ત્યાં પ્રાચીન કાળમાં, મધ્યકાળમાં, અર્વાચીન કાળમાં, આધુનિકતામાં પણ એક એવી રીતે ઇન્ટરટેક્સ્યુઆલિટી કે આંતરકૃતિત્વ આવે. તો અહીંયા આ આખી રચના એ નરસિંહના જળકમળની રચનાને અંતર સ્તરે રહીને ચાલે છે, એનું આખું આંતરકૃતિત્વ ચાલે છે. નરસિંહ તો વૈષ્ણવ છે અને આપણે વૈષ્ણવ સંપ્રદાયની વાત કરીએ તો હવેલીમાં જે કૃષ્ણની મૂર્તિ હોય એની પાછળ જે પીછવાઈ હોય છે, એમ પીછવાઈમાં આ આખી નરસિંહની રચના પડેલી છે અને આપણા સમયનો અર્થઘટન છે તે ઉપર તરતો આવે છે. એટલે નરસિંહની પંક્તિઓ લીધી, નરસિંહની પંક્તિઓના શબ્દો છે એ પણ જ્યાં જરૂર પડી ત્યાં જાળવતા ગયો અને એ આખી રચનાનો જે લય છે એ લયને પણ ઘટના, પ્રસંગ, લય, શબ્દો, એના અન્વય એ બધું જ હોવા છતાં એમાંથી આપણો સમય કેવી રીતે પ્રગટ થાય અને આપણા સમયમાં આખી રચનાનું પુનર્વાચન આપણે કેમ કરી શકીએ એ રીતે મેં એનું અર્થઘટન કર્યું છે.
એ દ્રષ્ટિએ જોતા મને આ બે પંક્તિઓ ખૂબ સ્પર્શી ગઈ.
પેલા
ક્યાં હશે એવું ઠેકાણું જ્યાં સાચુકલું જળ મળે, જ્યાં તરસ છીપે અને જ્યાં ના હવે મૃગજળ મળે.
બરાબર છે. પેલા તો કીધું જળકમળ ભૂલી જાને, એટલે પેલી રચના ભૂલી જાઓ અને આ નવી રીતે હવે એનું વાંચન કરો. અને આભથી પાતાળ અલગ બજ વિષ જ વિષ છલકાય છે. એટલે તમે કીધું એમ આરંભમાં પેલી પંક્તિથી રચના ફંટાઈ જાય છે, જુદી રચનાથી જુદી દિશામાં જાય છે એ સ્પષ્ટ થઈ જાય છે. અને પછી એ પાણીએ જે જીવજંતુ પીવા આવે છે તે બધા વિષમય જળ પીને કેવી રીતે તરફડે છે. જળના જ જે પ્રાણીઓ જળચરો છે, મધવેણના મત્સ્ય છે કે મગર છે, ગ્રાહને, તો અહીંયા મત્સ્યાવતારનો પણ એક સંદર્ભ છે. ગ્રાહની વાત આવે છે ત્યારે ગજગ્રાહનો પણ એક આખો સંદર્ભ છે.
ગંગા જમના જળને ઝીલવા પૃથ્વી પર હું આવ્યો એમ કહે છે. ત્યારે કોઈ પણ નવો જીવ, કોઈ પણ મનુષ્ય બાળ આ પૃથ્વી પર આવે છે ત્યારે આપણે એને એવું પર્યાવરણ આપી શકીએ કે જેમાં એ શ્વાસ લઈ શકે, જેમાં પોતાનું જીવન જીવી શકે. આવી રીતે નવી પેઢી આવતી હોય છે. પણ અહીંયા મનુષ્ય ખાસ કરીને 18મી સદી પછી 19મી સદીમાં, 20મી સદીમાં પૃથ્વીના પર્યાવરણનો એ હદે વિનાશ કર્યો છે, એને એ હદે નુકસાન પહોંચાડ્યું છે કે હવે નવી આવનારી જે પેઢી છે, આ જે બાળક છે કૃષ્ણ બાળક, એ અહીંયા કોઈ પણ સામાન્ય બાળક બની જાય છે. કોઈ પણ સામાન્ય બાળક. હવે જે નવું મનુષ્ય બાળ જે આવવાનું છે એ આ પૃથ્વી પર કેમ જીવી શકશે? એટલે આપણા સૌની એક એવી જવાબદારી છે કે હવે આવનારી નવી પેઢી માટે આપણે એવી પૃથ્વી આપીને જઈએ કે જે એને માટે જીવવા યોગ્ય હોય. અને એ પછી જેમ જેમ આગળ જતી જાય છે રચના, તે તમે કીધું એમ સાચકલું જળ મળે, તો આ જે નિર્મળ જળ છે, આ પૃથ્વીનું પર્યાવરણ એ વિષમુક્ત બને, જેમાં ઓક્સિજન પૂરી હવામાં હોય અને જેમાં જળ પણ પરિશુદ્ધ હોય, જેમાં જળચરો પણ જીવી શકે અને પ્રાણીઓ એને કાંઠે પીવા આવે તો એ પણ રહી શકે, મનુષ્યના જીવનને પણ એ જળ પોષણ આપે, પ્રકૃતિને, પર્યાવરણને, વૃક્ષોને, એ બધાને આપે, એવી એક ભૂમિકા એ આગળ જતી જાય. ચારે કોર મૃગજળ છે, આભાસી જળ છે, કૃત્રિમ જળ છે, વિષમય જળ છે. ત્યાં આ સાચકલું જળ એની એક ઝંખના આવનારી પેઢી માટેની આપણે પૂરી પાડવાની છે. પછી રચનામાં એક વળાંક આવે છે, જળના ભંડાર જે આખું આવે છે. તો ઘણી વખત આપણને ખેતરમાં પહોંચવાના જે જળ છે, ઝાડના મૂળમાં જે સિંચવાના જે જળ છે, એ તો બોઇલરમાં, કારખાનાના બોઇલરમાં વરાળ થઈ જતા હોય છે. તો આ જે આવી રીતે જળના ભંડાર જેને ભરી રાખ્યા છે એ આપણને પીવા માટે ક્યારે આપણને પાણી એને મુક્ત કરશે? જળને પણ બંધનમાં રાખ્યું છે એને, જે આપણને આપી શકતા નથી. આપણે જ્યારે એને મિનરલ વોટરની બોટલમાં ભરી દઈએ છીએ ત્યારે પણ એનું એક બંધન છે, અને બધામાં પણ એ ભરેલું હોય છે ત્યારે પણ એક બંધન, એક જળ છે, એને કોણ મુક્ત કરશે? એટલે ત્યાંથી આખી રચના છે તે મહાભારતનો એક સંદર્ભ લઈને ચાલે છે.
જી.
એની વાત કરું, આપની પાસે સમય હોય તો થોડી વાર?
હા, થોડીક વાત કરીએ.
હા, તો મહાભારતમાં યક્ષ પ્રશ્નોત્તરનો પ્રસંગ આવે છે.
પાંડવો 12 વર્ષ વનમાં હોય છે, એનું આખું વનપર્વ છે. એ વનપર્વને અંતે યક્ષ પ્રશ્નોત્તરનો પ્રસંગ આવે છે. પાંડવો વનમાં ચાલી ચાલીને ખૂબ થાકી ગયા છે, ખૂબ તરસ લાગી છે એને. અને ત્યારે યુધિષ્ઠિર પૂછે છે સહદેવને, ક્યાંય જળ હોય તો શોધી લાવો. સહદેવ જળનું ઠેકાણું બતાવે છે અને નકુળ, સહદેવ એક પછી એક જાય છે.
હમ.
ત્યારે એ જળને યક્ષએ કેદ કરીને રાખ્યું છે
જી.
અને એ કહે છે કે આ જળ પીવાનો એને અધિકાર છે જે મારા પ્રશ્નનો જવાબ આપશે, અને કોઈ જ એનો જવાબ આપી શકતા નથી.
હમ.
જવાબ ન આપવાને પછી જળ લેવા જાય છે, પરિણામે મૃત્યુ પામે છે. બાણાવળી અર્જુન, એની ધનુર્વિદ્યા કામ લાગતી નથી. બાહુબળી ભીમ, એનું બળ કામ લાગતું નથી. પછી યુધિષ્ઠિર આવે છે અને એક એક પ્રશ્નનો જવાબ આપે છે. એના પ્રશ્નથી યક્ષ પ્રસન્ન થાય છે અને જળ પીવાની અનુમતિ આપે છે.
હમ.
એક ભાઈ, આ આખો જે પ્રસંગ છે એ છેલ્લી 5 કડીમાં પણ ટેક્સ્ટ તરીકે પડેલો છે કે આ જળનો જે સ્વામી છે એ બળવંત છે અને આવનારા જે બધા નવા આવનારી પેઢીના બાળકો છે એ બધા નાદાન છે
જી. હમ. હમ.
અને એ પાણીને પીવા માંગે છે, એટલે કે પ્રકૃતિના પર્યાવરણમાં જેવા જીવન શક્ય બને એવા પર્યાવરણમાં જીવવા માંગે છે, ત્યારે એને અનેક પ્રશ્નો પૂછવામાં આવે છે
જી.
અને એ પ્રશ્નોના જવાબ આપી શકાતા નથી એવા પ્રશ્નો હોય છે. પાણી સરળ છે પણ પ્રશ્નો તો બહુ અઘરા છે, જેનો જવાબ આપવા માટે કંઠથી જીવ જાય છે. એટલે તરસ કંઠમાં જે બાજી ગઈ છે એટલે જીવ જાય છે.
હમ.
અંતિમ પંક્તિ છે જે રચનાની, એ વળી પાછી આપણને ભારતની 18મી, 19મી, 20મી સદીમાં લઈ જાય છે.
હમ.
મહાભારતમાંથી પાછા ભારતમાં છે કે જ્યારે અસ્પૃશ્યતાનો એક આખો સંદર્ભ હતો, કોઈ સવર્ણના માટલાને અડી શકતું નહોતું,
હમ.
નિશાળમાં પણ બાળકોને જુદા બેસાડવામાં આવતા હતા, પાણી પાવામાં આવતું હતું. તો એ આખી જે આપણી ગઈ સદીની ભૂમિકા છે એ પણ અંતિમ પંક્તિમાં છે કે એક એવું કે પાણી જેવું પાણી પૂછીને પીવાય. તમે કોણ છો તો તમને પાણી પાઈએ, ઉપરથી પાઈએ, અથવા બ્રાહ્મણ હોય તો એને બીજા લોકો પણ સામેથી પોતાના ગોળાનું પાણી ન પાય, કારણ કે બ્રાહ્મણ જો વડાઈ જશે તો એનો દોષ આપણને લાગશે.
હમ. હમ.
આવો જે આખો સામાજિક સંદર્ભ હતો, એવી દુનિયામાં પણ કેવી રીતે આવનારી પેઢી જીવી શકે? એટલે એ એવું કે એવું પાણી પૂછીને પીવાય એવી આ દુનિયામાં ભોળા બાળુડાથી શે જીવાય?
વાહ. વાહ વાહ.
તો એ કૃષ્ણ બાળક છે અને પછી અત્યારના બધા બાળકો છે અને આવનારી પેઢીના બધા જે બાળકો છે, એનો એક આખો સંદર્ભ રચનામાં પડેલો છે કે જેની માટે આપણે નિરામય પૃથ્વી આપી જઈએ, નિર્મળ પૃથ્વી આપીને જઈએ.
વાહ.
જે વિષમુક્ત હોય, જ્યાં પર્યાવરણનું સંરક્ષણ થતું હોય.
હમ હમ
એટલે રચનાને અંતે મેં બે પંક્તિ લખી છે. આ એક નોંધ મૂકી છે કે આ રચના પૃથ્વીની ચિંતા કરનારા સૌ કવિજનોને અને ગ્રેટા થનબર્ગ,
થનબર્ગને પણ તમે યાદ કરી છે.
હા, એને પણ યાદ કરેલી છે. એટલે આ બાળક છે તે કૃષ્ણ પણ છે, થનબર્ગ પણ છે. આજે થનબર્ગ તો યુવાન થઈ ગયા છે, પણ બીજા બાળકો આવી ગયા છે એની જગ્યાએ કે જે આ પૃથ્વીને બચાવવા માંગે છે. તો તમે વિશ્વ પર્યાવરણ દિને આ રચના પસંદ કરી કે આ વાત કરીએ, એ પણ મને ઘણું ગમ્યું.
તમે આ કાવ્ય દ્વારા જે ભાવ વ્યક્ત કર્યો છે અને જે સીધો નહીં તો કાવ્યમય સંદેશ સૌ સુધી પહોંચાડવા માંગો છો, તે આપણે એની અભિલાષા કરીએ કે આ સંદેશ સૌ સુધી પહોંચે. આજના વિશ્વ પર્યાવરણ દિવસે આપણે આ કાવ્યની ચર્ચા કરી એનો મને પણ ખૂબ આનંદ છે. આજે તમે ઉપસ્થિત થયા મારી વિનંતીને માન આપીને એનો ખૂબ ખૂબ આનંદ અને આભાર વ્યક્ત કરું છું. ફરીથી નમસ્તે અને આવજો રાજેશભાઈ.
હા, નમસ્તે.